તળાજા તાલુકાના ગોરખી ગામ ખાતે મારામારીનો બનાવ બનતા ઈજાગ્રસ્ત ત્રણ વ્યક્તિને તળાજાની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગોરખી ગામ ખાતે આજે કોઈપણ અગમ્ય કારણોસર એક મારામારીનો બનાવ બન્યો હતો. આ મારામારીની ઘટનામાં ઈજાગ્રસ્ત વ્યક્તિને તળાજાની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે હોસ્પિટલ ખાતેથી આજે સાંજના 5એક વાગ્યે જાણવા મળતી વિગતો અનુસાર તળાજા તાલુકાના ગોરખી ગામ ખાતે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં કેટલાક વ્યક્તિઓએ માર મારેલ હોવાના આરોપ લગાવવામાં આવ્યા હતા. જેમાં રૂડીબેન પરસોત્તમભાઈ બારૈયા, રેખાબેન રમેશભાઈ બારૈયા અને રમેશભાઈ પરસોત્તમભાઈ બારૈયા સહિતના ત્રણ વ્યક્તિને નાની મોટી ઈજા થતાં તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
ગામ નામ રેખાબેન.
કયું ગામ તમારું?
ગોરખી.
અને શું થયું તમારી સાથે અત્યારે?
અમને મારવા ધોડ્યા. અમે અહીંથી જતા હતા ને તો વાટમાં હતા, મારવા ધોડ્યા. પછી ઘેરે આવીને ધોકાઈએ ને ખંપાળીએ ને પાવડે ને એમ કરીને મારવા ધોડ્યા બધાએ.
કોણ હતું મારવામાં?
પાંસાભાઈ, ફાફાભાઈ, પછી અબુભાઈ, દાનાભાઈ, વિજયભાઈ, બાબુભાઈ, ચેતુભાઈ.
આ મારવાનું કારણ શું?
બાબુભાઈ મારવાવાળા ભાઈ છે પાંસાભાઈ, ફાફાભાઈ.
આ મારવાનું કારણ શું?
એ પાંચ કેળા હાટું છે ને અમે કેળે માલઢોર રાખી અને અમે ગાડીઓ લઈને હાલીને એટલે એને એ જ કારણ હતું મારવાનું.
તમારું નામ?
જોડીબેન.
આ તમને શું થયું છે અત્યારે?
એ હું આમ છોકરાને આડા ફેર્યા હતી, હું ગઈ ત્યાં મને મારવા જ માંડ્યા અને પાડી દીધી ને દાંતરડી લઈને અહીં કાન ફાડી દીધી.
તો માર્યા શું કામ તમને?
એ કેડે નહીં આખા હાલવા ત્યાં કેડે બધો હૈયાળો.
કોણ કોણ હતો મારવામાં?
મારવામાં એ બાયું બધું, છોકરા બધાય, એ બાપુભાઈ, બાબુભાઈ, વિજયભાઈ, બાબુભાઈ, ચેતનભાઈ, બાબુભાઈ, ફાફાભાઈ, પાસાભાઈ અને રામભાઈ, ખાબુભાઈ અને કયું બેન અપુભાઈની બહુ.
તમને કોને કોને વાગેલું છે?
અમને ત્રણેયને, એને કોઈ ના હોય, એ તો બધા ઉપર ચડી ગયા.